નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી જ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સત્રાંત પરીક્ષાનું પ્રેક્ટિસ પેપર ગણિત કઈ તારીખે છે આપણું પેપર? પાંચ ચાર, એપ્રિલની ચોથી તારીખ, અરે એપ્રિલની પાંચમી તારીખ અને શુક્રવારના રોજ આપણું આ ગણિતનું પેપર રહેશે. આ પેપર પ્રેક્ટિસ પેપર તમે સંપૂર્ણ સોલ્વ કરી લો અત્યારે મારી સાથે સાથે, જેથી તમને પરીક્ષા ખંડની અંદર કેવી રીતે લખવું પેપર, કેમ જવાબ આપવો તેની સંપૂર્ણ માહિતી મળી જાય. ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ ખાસ કરી લો. પહેલી અત્યારે આ ચેનલ સ્ટોપ કરો વિડીયો અને સબસ્ક્રાઇબ કરી લો. સાથે સાથે ગાઈડ એપ્લિકેશનની લિંક આપેલી છે, હશે તમારી જોડે ગાઈડ એપ્લિકેશન, એ બ્રહ્માસ્ત્ર છે ગાઈડ એપ્લિકેશન. પાંચમા ધોરણમાં છો, દસમા ધોરણ સુધી તમારે કોઈ પણ જાતનો ખોટો ખર્ચ કરવો પડશે નહીં અને એપ્લિકેશનમાંથી સંપૂર્ણ જવાબો, સંપૂર્ણ પેપરો બધું જ તમને મળી રહેશે. ઓકે, ચાલો ત્યારે મિત્રો સમય ન બગાડીએ, એપ ડાઉનલોડ કરી લેજો, સબસ્ક્રાઇબ કરી લો અને હવે પહેલા પ્રશ્ન તરફ જઈએ. પાંચ માર્કનો પહેલો પ્રશ્ન છે ને આપણને ગ્રાફ્સ બતાવ્યો છે અહીંયા, એના આધારે આપણે કેટલાક જવાબ આપ્યા છે, જવાબ આપવાના છે. ઇન્ડોર ગેમમાં કઈ બે રમતો રમાય છે? તો ઇન્ડોર ગેમમાં જુઓ તમે અહીંયા જવાબ આપેલો છે, તો એક બેડમિન્ટન રમાય છે, આ ઇન્ડોર ગેમ છે. બેડમિન્ટન અંદર રમાય એને ઇન્ડોર ગેમ કહેવામાં આવે. આઉટડોર ગેમ એટલે ધારો કે ક્રિકેટ છે, કબડ્ડી છે, એ આઉટડોર ગેમ કહેવાય અંગ્રેજીમાં. તો બેડમિન્ટન અને ટેબલ ટેનિસ એ બંને અહીંયા જવાબ તમારે લખી દેવાનો સપ્લિમેન્ટરીમાં કે ભાઈ બેડમિન્ટન અને ટેબલ ટેનિસ બંને ઇન્ડોર ગેમ તરીકે ગણાય છે. પ્રવેશ દ્વારથી જતા ડાબી બાજુએ સૌથી પહેલા શું આવે? તો જો મિત્રો અહીંયા પ્રવેશ દ્વારથી જાઓ તમે તો આ જમણી બાજુ કહેવાય અને આ આ જમણી બાજુ કહેવાય અને આ ડાબી બાજુ કહેવાય. તો શું પહેલું આવે? તો જવાબ આવે છે કબડ્ડીનું મેદાન. તો તમારે લખી દેવાનું આખા વાક્યમાં, હું અહીંયા ટૂંકો લખું છું, કબડ્ડીનું મેદાન. તમારે સપ્લિમેન્ટરીમાં આખા વાક્યમાં લખવાનું કે પ્રવેશ દ્વારથી જતા ડાબી બાજુએ કબડ્ડીનું મેદાન આવે છે. આ પ્રમાણે બધા જ પ્રશ્નોમાં લખવાનું તમારે. પ્રવેશ દ્વારથી જતા જમણી બાજુએ સૌથી છેલ્લે શું આવે? તો જુઓ પ્રવેશ દ્વારમાં આપણે અહીંયા ગયા તો જમણી બાજુ સૌથી જમણી બાજુ કઈ કહેવાય? આ કહેવાય. આપણે ચાલ્યા ચાલ્યા જઈએ ત્યારે આ ભાગ આપણો જમણો હાથ કહેવામાં આવે. તો જવાબ આવશે શું? ક્રિકેટનું મેદાન. ક્રિકેટનું મેદાન છે છેલ્લે એ આવે છે. સ્વિમિંગ પુલની પશ્ચિમ દિશામાં બરાબર સામે શાનું મેદાન છે? તો એ એ આવે છે. એમાં પણ જવાબ શું આવશે? કબડ્ડીનું મેદાન. તમે જોશો સ્વિમિંગ પુલ છે એની સામે પશ્ચિમ દિશા, આ પશ્ચિમ દિશા છે, જો એના અંદર આપેલી છે. પ્રશ્ન પણ એમાં જ પૂછ્યો છે. તો શું આવે? કબડ્ડીનું મેદાન. ચલો તો અહીંયા લખી દેવાનું કે સ્વિમિંગ પુલની પશ્ચિમ દિશામાં કબડ્ડીનું મેદાન આવેલું છે. નકશામાં કેટલી કેટલા મેદાન છે? તો બે મેદાન, એક ક્રિકેટનું અને એક કબડ્ડીનું, બે મેદાન આવેલા છે. હવે અહીંયા જોડકા જોડવાના છે. હું ફટાફટ જોડકા જોડી દઉં છું એટલે તમને એનો જવાબ તમને અહીંયા ખ્યાલ આવી જાય. તો આને ખોલશો તમે તો આવી આ આકૃતિને ખોલી નાખવાની આખી, ત્યારે આવી દેખાશે, બરાબર? આનો જવાબ આ આવે છે અને આનો જવાબ આ આવે છે. તો આ એના સાચા જવાબો થઈ ગયા છે. ચલો આગળ વધીએ. જોડકા જોડવાના છે. તો એક ચતુર્થાંશ રૂપિયા એટલે ચોથો ભાગ, રૂપિયાનો ચોથો ભાગ યાની કે પચીસ પૈસા. તો એમાં જવાબ આવે છે ઈ જવાબ આવે છે. ચલો બીજામાં પાંચ સો અંશ એટલે જી જવાબ છે. કેવી રીતે? ઝીરો પોઈન્ટ ઝીરો ફાઈવ થઈ ગયા ને, નીચે સો અંશ, આને તમે પેલામાં ફેરવશો તો આ આ રીતે એનો સાચો જવાબ આવશે, બરાબર છે? ચાલો ત્રીજાનો જવાબ છે એ, બીજા ચોથાનો જવાબ છે બી. તમે સોલ્વ કર્યું હોય તો બરાબર છે, નહીતર આ રીતે એનો જવાબ આવે છે. ઝીરો પોઈન્ટ પચાસ એટલે બી માં આવે ને એક દુત્યાંશ કહેવાય, કારણ કે આને તમે અપૂર્ણાંકમાં લખશો એટલે આવી રીતે લખાશે અને આ રીતે આના છેદ ઉડાડશો એટલે તમને એક દુત્યાંશ રૂપિયા તમને મળી જશે, બરાબર છે? અહીંયા તમે આના છેદ ઉડાડો તો એનો મતલબ તો એ જ થયો ને. ચાલો પછી પાંચમાનો જવાબ છે એચ. કયો જવાબ છે? એચ. આ રહ્યો તે ક્યાં છે એચ ભાઈ? આ રહ્યો. ત્રણ ચતુર્થાંશ એટલે પંચોતેર પૈસા, એને રૂપિયામાં કેવું હોય તો ઝીરો પોઈન્ટ પંચોતેર રૂપિયા એટલે ત્રણ ચતુર્થાંશ રૂપિયા થશે, રૂપિયા રૂપિયામાં રાખીએ તો. અને છઠ્ઠાનો જવાબ આવે છે સી જવાબ છે એક દશાંશ રૂપિયા. આ પ્રમાણે આપણે પૂરું થશે. પ્રશ્ન ચોથો છે. ચોથાની અંદર દાખલા મૂક્યા છે, બે ગણવાના છે, આપણે આપણે બધા ગણી નાખીએ. ટૂંકમાં તમને જણાવું તો પરિમિતિનું સૂત્ર છે એ પ્રમાણે આ દાખલો ગણાશે. તો પરિમિતિ બરાબર શું થશે મિત્રો? બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, લંબાઈ વત્તા પહોળાઈ, આ એનું સૂત્ર છે પરિમિતિ શોધવાનું. લંબચોરસ પ્લોટની પરિમિતિ શોધવાનું સૂત્ર આવું થશે અને એની અંદર તમે બધામાં તમે આની કિંમત મૂકી દેશો તો જો પચીસ વત્તા વીસ બરાબર છે, અને આને તમે છૂટું પાડશો તો બે કૌંસમાં પિસ્તાલીસ ગુણ્યા પિસ્તાલીસ એટલે જવાબ આવશે નેવું મીટર. પરિમિતિ કેટલી આવશે? નેવું મીટર. ચલો બીજો દાખલો. એક શાળાનો આવો એક ચોરસ બગીચો છે, ચોરસ હો, એની લંબાઈ વાડની લંબાઈ અઠ્યાવીસ છે, તો આ અઠ્યાવીસ થશે ટોટલ. તો ચારે બાજુ કેટલી થશે? ભાગ્યા ચાર કરીએ તો સાત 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 આવે ને, ચારે બાજુ સાત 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 એટલે અઠ્યાવીસ થઈ ગઈ ચારે બાજુ. તો એક બાજુની લંબાઈ કેટલી આવશે? સાત. કેટલી આવશે? સાત. ભાગાકાર કરી દેવાનો, કારણ કે ચોરસને ચાર બાજુઓ હોય તો ચાર અઠ્યાવીસ ભાગ્યા ચાર એટલે જવાબ આવશે સાત. ચલો ત્રીજો દાખલો છે કે લંબચોરસ એક મેદાન છે આવું, અને એને દોડ પહોળું કેટલું છે? પંદર મીટર, અને અરે સોરી લંબાઈ પંદર મીટર અને પહોળાઈ બાર. હવે ત્રણ ચક્કર શિવાંશ કાપે છે, તો જો આ બાર છે તો આ કેટલું થશે? બાર. આ પંદર છે તો સામે કેટલું થશે? પંદર. આ બધાનો સરવાળો કરો તો એ સરવાળો કેટલો થશે?
ચોપન થશે. કેટલો થશે? ચોપન. એને ત્રણ ચક્કર લાગે છે એટલે ચોપન ગુણ્યા ત્રણ એટલે એકસો ને બાસઠ મીટર આનો જવાબ આવશે. કારણ કે એક ચક્કરમાં એ ચોપન મીટર કાપે, પંદર ને પંદર ત્રીસ ને બાર દુ ચોવીસ, એટલે એ પ્રમાણે ચોપન થશે અને ત્રણ વખતે ચક્કર કાપે છે. ચલો બીજો દાખલો. લંબચોરસ બગીચાની લંબાઈ અઠ્યાવીસ મીટર છે અને પહોળાઈ બાર મીટર છે, તેનું ક્ષેત્રફળ. તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો અઠ્યાવીસ ગુણ્યા બાર આ તમારો જવાબ થશે. અઠ્યાવીસ ગુણ્યા બાર એટલે ત્રણસો ને છત્રીસ ચોરસ મીટર એનો એકમ છે ક્ષેત્રફળનો, એ પાછળ લખવો પડે. આ એનો જવાબ થશે. એક ચોર ચોરસ નોટબુકની લંબાઈ પંચોતેર સેન્ટીમીટર છે, એનું ક્ષેત્રફળ. તો ચોરસનું ક્ષેત્રફળ શું થશે? તો લંબાઈ ગુણ્યા લંબાઈ, બરાબર છે? અથવા તો લંબાઈનો વર્ગ ગણો તો પંદર ગુણ્યા પંદર એટલે બસો ને પચીસ ચોરસ સેન્ટીમીટર આ એનું ક્ષેત્રફળ થશે. ત્રીજો દાખલો છે, એ પણ તમે આ રીતે ગણવો તો ગણી શકો. આપણે અહીંયા બે પૂછ્યા છે માટે બે ગણ્યા છે. ચલો આગળ વધીએ. સેલ્ફ ગણી લેજો તમે ત્રીજો દાખલો તમારી રીતે, એટલે તમને પણ ખ્યાલ આવે. ચાલો અહીંયા શું કહે છે, આને આપણે થોડું ઝૂમ આઉટ કરીશું, બરાબર છે? ચાલો ઝૂમ આઉટમાં અહીંયા એનું બટન ઝૂમ આઉટ છે, આપણી સ્ક્રીનને થોડી ઝૂમ આઉટ કરીએ એટલે આપણને સરળ રહે, બરાબર છે? જુઓ અહીંયા આ એક ગ્રાફ ઉપરથી આપણે જવાબ આપવાના છે. સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા? તો જો ગ્રાફમાં ઉપર તમે જશો તો સૌથી ઓગણપચાસ ગુણ કોણે મેળવ્યા? સપનાએ. તો જવાબ આવશે સપના, સૌથી વધુ ગુણ મેળવનાર સપના. અપેક્ષા અને જીગરના ગુણનો તફાવત, તો અપેક્ષા વીસ છે અને જીગર કેટલા છે? તેત્રીસ છે, એનો તફાવત તો તેત્રીસ ઓછા વીસ, બરાબર છે? એટલે તેર તફાવત આવશે. ઓકે, આ બંનેનો ગુણોનો તફાવત પૂછ્યો, યાની કે બાદબાકી. ચાલો આગળ, વિજય કરતા ઓછા ગુણ કોણે મેળવેલ છે? તો વિજય ક્યાં છે ભાઈ? આ રહ્યો. વિજયને મળ્યા છે છત્રીસ, તો એનાથી ઓછા કોને મળ્યા? તો ઓછા અજયને પચીસ મળ્યા, અપેક્ષાને વીસ મળ્યા, બરાબર? બે વ્યક્તિને ઓછા મળ્યા છે. અને બીજા કોને ઓછા મળ્યા? જો તેત્રીસ મળ્યા છે જીગર, તો ત્રણ વ્યક્તિને ઓછા મળ્યા છે વિજય કરતા. કોણ કોણ? અજય, પેલી અજય, પછી અપેક્ષા અને જીગર. તમારે એના નામ લખી દેવાના છે. સૌથી ઓછા ગુણ કોને મળ્યા? તો ભાઈ ચાર્ટમાં તમે જોશો તો સૌથી ઓછા અપેક્ષાને મળ્યા, વીસ જ ગુણ મળ્યા છે. જુઓ તમે, એનું ખાનું વીસ સુધી જાય છે, તો અપેક્ષાનો જવાબ અહીંયા આવશે, સૌથી ઓછા ગુણ અપેક્ષાને મળ્યા છે. તમામ વિદ્યાર્થીઓએ તેમને મેળવેલા ગુણના આધારે ઉતરતા ક્રમમાં ગોઠવો તો જીગર કયા ક્રમે આવે? તો આપણે ઉતરતા ક્રમમાં બધાને ગોઠવો તો સૌથી પહેલો ઉતરતો ક્રમ કોના? સૌથી ઓછા આવશે સપનાના, બરાબર? સૌથી મોટા, સૌથી વધારે કોના છે? સપના, ઓગણપચાસ છે. પછી કોણ આવશે ભાઈ? સપના પછી આવશે વિજય આવશે, પછી આવશે જીગર. જીગરના સૌથી એના કરતા ઓછા છે. જીગર કરતા કોના ઓછા છે? અજયના. તમે અંદર જોઈ લો. પછી અપેક્ષાના છે. અને આ પ્રમાણે જશો તો જીગરનો કયો નંબર આવશે? જીગરનો ત્રીજો નંબર આવશે. કયા ક્રમે આવે છે? તો ત્રીજા ક્રમે જીગર આવે છે. તો આ પ્રમાણે એના આપણે લખાણમાં સપ્લિમેન્ટરીમાં જવાબ લખીશું. ચલો હવે આગળ છઠ્ઠો દાખલો છે. છઠ્ઠો દાખલો શું કહે છે? છઠ્ઠો દાખલો, પ્રવીણભાઈના રોજનો પગાર સાતસો ને સાહીઠ રૂપિયા છે, તો ફેબ્રુઆરીમાં એમનો પગાર કેટલો મળ્યો હશે? એક દિવસના સાતસો સાહીઠ, તો ફેબ્રુઆરીના દિવસ કેટલા? હવે દિવસ જુઓ ભાઈ, ફેબ્રુઆરી છે અને લીપ યર છે એટલે ઓગણત્રીસ દિવસ થશે. તો એક દિવસના સાતસો સાહીઠ રૂપિયા, તો ઓગણત્રીસ દિવસના કેટલા? તો આપણે સાતસો ને સાહીઠ ગુણ્યા ઓગણત્રીસ કરીશું, એટલો પગાર પ્રવીણભાઈને મળશે. અને એનો સાચો જવાબ આવશે કેટલો? બાવીસ હજાર ને હું ગુણાકાર કરતો નથી, તમે તમારી રીતે કરી લેજો, આટલો જવાબ આવશે તમારો. ચલો બીજો દાખલો, એક વર્ગમાં વિદ્યાર્થીઓ કેટલા છે? પાંત્રીસ છે. બધા બાળકોને દાતા એક ચારસો ને સત્યાવીસ નોટબુક આપે છે. બધા બાળકોને સરખે ભાગે વહેંચો તો દરેકને કેટલી નોટબુક મળે અને કેટલી બાકી રહે? તો ભાઈ વહેંચવાની વાત આવી એટલે સીધી વાત છે કે ભાઈ ચારસો સાહીઠ સત્યાવીસ નોટ ભાગ્યા કેટલા બાળકો? પાંત્રીસ. તો એનો જવાબ જે આવે છે એ કેટલો આવે છે? બાર. એનો સાચો જવાબ, અને બે શેષ વધે, યાની કે બે નોટબુક બાકી વધે છે. તો દરેકના ભાગમાં બાર નોટબુક આવે છે. આ પ્રમાણે તમે સપ્લિમેન્ટરીમાં લખી શકો છો. છેલ્લે સાતમો દાખલો, પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન દસ ગ્રામ છે, એના આધારે તમારે આ જવાબ આપવાના છે. બે પ્રશ્નો છે. પચીસો ગ્રામ વજનમાં કેટલા સિક્કા હોય? તો પચીસો ગ્રામમાં ભાગાકાર કરીએ, પચીસો ગ્રામ એક સિક્કાનું વજન કેટલું? દસ ગ્રામ. તો પચીસો ભાગ્યા દસ બરાબર બસો ને પચાસ ગ્રામ, અરે બસો ને પચાસ સિક્કા હોય. પચીસો ગ્રામમાં કેટલા હોય? બસો ને પચાસ સિક્કા હોય. સત્તરસો સિક્કાનું વજન કેટલા ગ્રામ ને કેટલા કિલોગ્રામ? તો સત્તરસો સિક્કા એટલે કેટલા થાય? એક સિક્કો કેટલો છે ભાઈ? દસ ગ્રામનો છે, તો મીંડું ચડી જશે. સત્તરસો ગુણ્યા દસ કરીશું તો એ પ્રમાણે એનું આપણે વજન લાગે છે. સત્તરસો સિક્કાનું વજન કીધું છે ને, કેટલા ગ્રામ ને કેટલા કિલોગ્રામ થાય? તો સોરી, સત્તરસો કહી દીધું છે, સત્તરસો સિક્કાનું આ વજન પણ એને કહી દીધું છે. તો એક કિલો ને સાતસો ગ્રામ થાય, અને કિલોગ્રામમાં કહેવું હોય તો પણ એ રીતે આપણે એને કહી શકીએ. તો મિત્રો અહીંયા આપણું આ સોલ્યુશન પૂરું થયું. આવતા એવા કોઈ પણ પેપરમાં ફરી મળીશું, ત્યાં સુધી બેસ્ટ ઓફ લક અને ટાટા અને બાય બાય.